ચોમાસા પહેલા Ahmedabad શહેરમાં મહાનગરપાલિકાએ શરૂ કર્યો કંટ્રોલ રૂમ, જેમાં સીસીટીવી કેમેરાથી પાણી ભરવાના સ્થળો પર નજર રખાશે. નીચાણવાળા વિસ્તાર અને સર્વેમાં પાણી ભરાઈ જવાની શક્યતાઓ છે અને તેમાં તમામ સ્થળો પર સીસીટીવી કેમેરાથી તમામ સ્થળો પર નજર રખાશે. શહેરમાં આવેલા 9 જેટલા અંડરપાસને પણ સીસીટીવી કેમેરાથી આવરી લેવામાં આવ્યા છે. 1 જૂનથી શરૂ થયેલ કંટ્રોલ રૂમ 31 જુલાઈ સુધી ચાલુ રાખવામાં આવશે. આ તરફ કંટ્રોલ રૂમ માટે 4 હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યા છે. અન્ય કંટ્રોલ રૂમમાં એએમસીના ઇજનેર, ફાયર, ટોરેન્ટ અને સોલિડ વેસ્ટ વિભાગના કર્મચારીઓ નજર રાખશે. વરસાદની આગાહી વચ્ચે હવામાન વિભાગની આગાહી ઉપર પણ સ્ટાફ નજર રાખશે. જે પણ વિસ્તારમાંથી એએમસીને ફરિયાદ આવશે તે વોર્ડ અથવા તો ઝોનમાં કાર્યરત અધિકારીઓને ત્વરિત ધોરણે સ્થળ પર પહોંચી અને કામગીરી કરવા સૂચના આપવામાં આવશે.
Ahmedabad શહેરમાં આગામી સપ્તાહથી સંભવત ચોમાસાના આગમનના પગલે Ahmedabad મહાનગરપાલિકા તરફથી અલગ અલગ તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. Ahmedabad ના Paldi control and command centre ખાતે કંટ્રોલ રૂમ ઊભો કરવામાં આવ્યો છે, જેમાં Ahmedabad શહેરના મુખ્ય માર્ગો, તેની સાથે નીચાણવાળા વિસ્તાર અને અંડરપાસમાં પાણી ભરાવાની સ્થિતિને લઈ અને કોર્પોરેશનનું જે તંત્ર છે તે નજર રાખશે. દ્રશ્યો અહીંયા આગળના અલગ અલગ વિસ્તારના કે જ્યાં આગળ પાણી ભરાવાની શક્યતા હોય તે સ્થળોને અત્યારે કેમેરાની મદદથી તપાસ કરવામાં આવી રહી છે. 24 કલાક Ahmedabad મહાનગરપાલિકાનો કંટ્રોલ રૂમ છે, તેમાં અલગ અલગ કોર્પોરેશનના અધિકારીઓ, ફાયરના અધિકારીઓ અને ટોરેન્ટના અધિકારીઓ છે તે અહીંયા આગળ ઉપસ્થિત રહેશે અને સામાન્ય પરિસ્થિતિ કરતાં વધુ વરસાદ દિવસે અથવા રાત્રિના સમયે પડે તો તેના કારણે નાગરિકોને કોઈ હેરાનગતિ ન રહે તેના માટે આ કેમેરાની મદદથી Ahmedabad મહાનગરપાલિકાના અલગ અલગ વિભાગ છે ત્યાંની પર નજર રાખશે. જે પણ વિસ્તારમાં પાણી ભરાયેલું હશે તે ઝોન અથવા તે વોર્ડના અધિકારીને અથવા તેની જે ટીમ છે તેને જાણ કરવામાં આવશે પાણીના નિકાલ કરવા માટેની. રાતના સમયે કદાચ વધુ વરસાદ પડે તો તેવા સંજોગોમાં સવારના સમયગાળા દરમિયાન આ પાણી છે તે ઉલેચવાની કામગીરી માટે અલગ અલગ વિભાગોને સૂચના આપવામાં આવશે અને તેની સાથે જો વરસાદનું પ્રમાણ એક સાથે વધુ રહ્યું, એટલે કે લગભગ 4થી 5 ઇંચ જેટલો વરસાદ એક જ તબક્કામાં પડ્યો, તેવા સંજોગોમાં આ કેમેરાઓની મદદથી Ahmedabad મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ છે તે નજર રાખશે અને તેની સાથે સંલગ્ન વિભાગો છે તેમને સૂચના આપી અને પાણીના નિકાલ માટેની અથવા અન્ય કોઈ પણ તકલીફ નાગરિકોને ન પડે તેના માટેની સીધી સૂચના અપાશે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad. Ahmedabad શહેરમાં આગામી સપ્તાહે ચોમાસાના પ્રારંભના પગલે અલગ અલગ તૈયારીઓ પ્રશાસન તરફથી કરવામાં આવી છે અને હાલ અમે છીએ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના કંટ્રોલ રૂમ ખાતે કે જ્યાં આગળ થોડી ક્ષણોની અંદર Ahmedabad મહાનગરપાલિકા તરફથી ટોલ ફ્રી નંબર પણ જાહેર કરવામાં આવશે, હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવશે, જેની મદદથી Ahmedabad શહેરના નાગરિકો છે તે વરસાદી પાણી ભરાવાના અથવા વૃક્ષો પડવાના કે રોડ બેસી જવાની જે ફરિયાદો છે તે અહીંયા આગળ નોંધાવી શકશે. સતત અહીંયા આગળ નજર રાખવામાં આવી રહી છે હવામાન વિભાગ અને વિન્ડી એપ્લિકેશન દ્વારા કે ચોમાસું છે તેનું આગમન ક્યાં સુધી પહોંચી શકે તેમ છે. Ahmedabad ની વાત કરવામાં આવે તો અત્યારે હાલ પૂરતી Ahmedabad શહેરમાં ચોમાસાની આગાહી નથી. ચોક્કસથી હવામાન વિભાગે અને હવામાન શાસ્ત્રી અંબાલાલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની આગાહી કરી છે. Ahmedabad નું અત્યારનું તાપમાન લગભગ 37 ડિગ્રી જેટલું નોંધાયેલું છે, તેની પર નજર રાખવામાં આવી રહી છે અને આ સંલગ્ન વિભાગો છે જેને કોલ મળતાની સાથે અલગ અલગ ઝોન અને અલગ અલગ વોર્ડ છે ત્યાં આગળ સૂચના આપવાની કામગીરી કરવામાં આવશે. ફાયરના જવાનો, ટોરેન્ટના અધિકારીઓ છે તે અને Ahmedabad મહાનગરપાલિકાનો ઇજનેર વિભાગ છે તે પણ અહીંયા આગળ રાઉન્ડ the clock રહેશે. આ જે કંટ્રોલ રૂમ છે તેને 1 જૂનથી શરૂ કરવામાં આવ્યો છે, જે જુલાઈ મહિનાના મધ્ય અથવા અંત સુધી કાર્યરત રાખવામાં આવશે અને 24 કલાક આ કંટ્રોલ રૂમ છે તેની મદદથી અલગ અલગ રીતે Ahmedabad મહાનગરપાલિકાનું તંત્ર છે તે શહેરની પરિસ્થિતિ પર નજર રાખશે, વરસાદના પ્રમાણ પર નજર રાખશે અને તેની સાથે વાસણા બેરેજ છે તેની સપાટી પર પણ અહીંયા કામગીરી રાખવામાં આવશે નજર રાખવાની, જેથી કરીને વાસણા બેરેજના દરવાજા કેટલા સમય ખોલવા અને કેટલા સમયે બંધ કરવા અને તેનું પ્રમાણ નક્કી કરવા માટે આ જે કંટ્રોલ રૂમ છે તે કાર્યરત કરાયો છે.